જય શ્રી કૃષ્ણ ખેડૂત ભાઈઓ. સૌપ્રથમ તો અમારી યુટ્યુબ ચેનલ ખેતી જગતની વાતોની અંદર હું કેવલ વઘાસિયા ફરી એકવાર આપ સૌ વિડીયો નિહાળી રહ્યા ખેડૂત ભાઈઓનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત ભાઈઓ, જે આપે અગાઉ દસ સેકન્ડનો વિડીયો જોયો કે જે આ ખેતરની અંદર આપણે ઊભા છીએ, તો આજે અમે આવ્યા છીએ બોટાદ ગામની અંદર, એટલે કે બોટાદ જિલ્લાની અંદર, કે જ્યાંના પ્રગતિશીલ ખેડૂત ભાઈ અને એમના ભાગ્ય આપણી વચ્ચે ઉપસ્થિત છે, કે જેમણે એમના જીરાના પાકની અંદર કે ભાઈ આવો સરસ મજાનો જીરાનો પાક જોવા મળી રહ્યો છે. અને અત્યારની પરિસ્થિતિ પ્રમાણે આપણે જોવા જઈએ તો ઘણા બધા વિસ્તારની અંદર લીલા સુકારાની બહુ મોટી એવી સમસ્યા જોવા મળી રહી છે અને ઘણા બધા વિસ્તારની અંદર ખેડૂતો મૂંઝવણમાં મુકાઈ ગયા છે કે સાહેબ, આ લીલા સુકારાને અટકવા માટે શું કરવું? તો એના માટે આજે અમે એક એવા ખેડૂતના ફિલ્ડ ઉપર કે જેમણે પોતાના અનુભવ લીધા છે અને એમણે પોતાના જીરાની અંદર લીલા સુકારાથી રક્ષણ મેળવ્યું છે, તો એમના માટે આજે અમે ફિલ્ડ ઉપર આવ્યા છીએ. તો ખાસ કરીને આજે અમારી વચ્ચે વાલજી દાદા કે જેમનું આ ખેતર છે અને એમના ભાગ્ય એવા રામચંદ્રભાઈ કે જેઓ આ ખેતરની અંદર ઉપસ્થિત છે કે આ એમનું ખેતર છે અને આ સરસ મજાનું જીરું એમનું અત્યારે ઊભું છે, તો એમણે એમના જીરાના પાકની અંદર કઈ પ્રકારની ટ્રીટમેન્ટ કરેલી છે અને એમનાથી એમને શું ફાયદો થયો છે, તો આજે રૂબરૂ ખેડૂતોના મોઢે જ આપણે સાંભળવાનું છે. તો રામચંદ્રભાઈ, આ જીરાની અંદર ટોટલ સારવાર છે એ અત્યારે તમે જ કરી રહ્યા છો ને?
હમ. હા હા.
અને વાલજી દાદા, આપણે તમારા આપણે જે અમે આવ્યા તે તમે વાત કરી કે સાહેબ, અમારા ખેતરની અંદર એક પાળિયાની અંદર પહેલા તમે એક માઇકોર સુપર કરીને જે પ્રોડક્ટ છે કે એનો અહીંયા તમે અનુભવ લીધો હતો કે એક પાળિયા કે બે પાળિયાની અંદર એક કિલોનું જે પેકેટ આવે એ તમે વાપર્યું હતું, તો એ માઇકોર સુપર આપણે નાખ્યું હતું.
હમ. અનુભવ લીધો હતો. હા, વાપર્યું હતું.
પછી તમે તમારા આખા ખેતરની અંદર એ માઇકોર સુપર જે આ બરણી છે કે આ માઇકોર સુપરની જે આ બરણી છે એ તમે તમારા આખા ખેતરની અંદર વાપરી, તો આ માઇકોર સુપર વાપરવાથી શું ફાયદો થયો હતો?
હા, વાપર્યું. વિકાસ દો સારો હતો.
વિકાસ સારો હતો, સાથે સાથે કે જે જીરો હતો એને પાળિયામાં કઈ તમને ફેર દેખાણો હતો કે જેમાં વાપર્યું હતું?
ના, પેલા વાપર્યા તો એમાં ફેરક દેખે.
એટલે વાપર્યું હતું એમાં તમને શું ફેર દેખાણો હતો?
છોડવા બી મજબૂત હતા અને પણ વિકાસ સારો હતો.
છોડવા મજબૂત હતા એકદમ, ફૂટ ને વિકાસ સારો હતો. તો ખેડૂત ભાઈઓ, તમારી જાણ ખાતર એક માઇકોર સુપર છે ધાનુકા એગ્રીટેક લિમિટેડની એક અદ્યતન ઓર્ગેનિક ખાતરની એક સરસ મજાની પ્રોડક્ટ છે કે જેની અંદર હંડ્રેડ પર્સન્ટ એન્ડોમાઇકોરાઇઝા છે અને સાથે પ્લાન્ટ બુસ્ટર ન્યુટ્રિયન્ટ છે. તો માઇકોરાઇઝા છે એટલે કે જે માઇકોર સુપર છે એ જીરાના પાકની અંદર વાપરવાથી છોડવાની મજબૂતાઈ વધે, સાથે મૂળિયાનો વિકાસ પણ સારો થાય છે. આનો જે ડોઝ છે એ પ્રતિ એકર છે, એટલે કે એક અઢી વીઘાના વિસ્તારની અંદર આપણે ચાર કિલો એટલે કે એક બરણીનો વપરાશ કરવાની ધાનુકા કંપનીની ભલામણ આપણને મળે છે અને એ આ ખેતરની અંદર વાપરેલું છે કે જેના કારણે મૂળિયાનો વિકાસ સારો હોવાથી કોઈ પણ પ્રકારનો સુકારાનો કે કોઈ પણ પ્રકારનો છોડવા જવાની સમસ્યા આપણને જોવા મળી નહોતી.
હમ છે.
બીજી કે જે આપણે આ ખેતરની અંદર ત્યારબાદની ટ્રીટમેન્ટની અંદર વાત કરીએ તો એક લીલા સુકારાને આપણે એડવાન્સમાં પ્લાનિંગ કર્યું હતું કે ભાઈ અગાઉથી જ આપણે લીલો સુકારો હતો નહીં, છતાં પણ એક એવી દવાનો છંટકાવ કર્યો હતો જેના કારણે આપણા ખેતરની અંદર લીલો સુકારો ના આવે.
હમ હમ
તો આજે આપણે ખેડૂતભાઈને બતાવવાનું છે કે ભાઈ આજે લીલા સુકારા માટે ખેડૂતભાઈ એટલે કે રામચંદ્રભાઈ વાલજી દાદા એમના ખેતરની અંદર છે એ એક જેનેટ કરીને માર્કેટની અંદર દવા આવે છે કે જેની અંદર જો ટેકનિકલની અંદર વાત કરવામાં આવે તો થાયોફિનાઇટ મિથાઇલ આડત્રીસ ટકા અને કાસુગા માઇસિન છે બે પોઈન્ટ એકવીસ ટકા એસસી ફોર્મ્યુલેશનની અંદર માર્કેટની અંદર મળે છે. તો જેનો વપરાશ છે એ આપણે ચાલીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે વપરાશ કરેલો હતો.
હા,
અને આપણે એક વીઘાની અંદર કેટલા પંપ કરો છો અત્યારે? આનો છંટકાવ કર્યો હતો, આપણે કેટલા વીઘાનું જીરું છે?
ચાર વીઘાનો
ચાર વીઘાનું.
ચાર વીઘાના જીરાની અંદર કેટલા પંપ નાખો છો?
બાર પંપ કર્યા, તેર પંપ કર્યા,
બા બા તેર પંપ.
તેર પંપ. ચાર વીઘાના જીરુની અંદર તેર પંપ કર્યા હતા અને જેનેટ છે એનો વપરાશ આપણે ચાલીસ એમએલ પ્રતિ પંપ પ્રમાણે વપરાશ કરેલો છે. અને આ જેનેટના આપણે કેટલા રાઉન્ડ લીધેલા છે? આ દવાના આપણે તમે કેટલી વાર છંટકાવ કરેલો છે? એક વાર કે બે વાર?
બે વાર.
બે વાર.
તમે બે વાર છંટકાવ કરેલો છે.
હા,
અને આપણે જીરું કેટલા દિવસનું થઈ ગયું છે?
લગભગ જીરું બે મહિના થવા આવ્યા.
હા,
બે.
બે મહિનાની આસપાસનું જીરું છે ને આની અંદર તમે પંદર દિવસના ગાળાની અંદર જેનેટના બે રાઉન્ડ આપણે કરી લીધા છે.
હા
અને અત્યારે જે પરિસ્થિતિ જોવા મળી રહી છે કે આજે ઘણા બધા વિસ્તારની અંદર અથવા આપણા તમારા બોટાદના વિસ્તારની અંદર ઘણા બધા ખેતરની અંદર લીલા સુકારાનું સમસ્યા અત્યારે વધારે પડતી. અમે એક બે ફિલ્ડની અંદર જઈને આવ્યા કે એક બે ખેતરની અંદર જઈને આવ્યા તો આસપાસમાં અમે વાત પણ એવી મળી કે સાહેબ જીરું કાઢી નાખ્યું લીલા સુકારાના કારણે ઘઉંના વાવેતર અત્યારે કરી દીધા.
હમ હા,
તો આટલી ભયંકર સમસ્યા લીલા સુકારાની અત્યારે જોવા મળી રહી છે, ત્યારે આપણા ખેતરની અંદર તમને ક્યાંય લીલો સુકારો દેખાય છે?
નથી.
તો આપણને એનો જેનેટનો વપરાશ કર્યો જેના કારણે આપણા જીરાની અંદર ક્યાંય લીલો સુકારો આપણને જોવા મળી રહ્યો નથી. તો બીજા ખેડૂતભાઈને આપણે કેવું હોય કે ભાઈ તમે લીલા સુકારા માટે અવશ્ય એકવાર જેનેટનો વપરાશ ચાલીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે તમે કરો તો તમને ફાયદો થશે.
નથી. બરોબર.
તો આપણે કહી શકીએ કે ના કહી શકીએ?
હા, કઈ રીતે?
કહી શકે, કઈ કહી શકે.
કહી શકીએ ને આપણે આરામથી. તો ખેડૂત ભાઈઓ, આ આપણા ખેડૂત ભાઈઓનો અનુભવ છે, અભિપ્રાય છે. સાથે સાથે એક આપે પણ જો જીરું કર્યું હોય તો આપને પણ એક નમ્ર વિનંતી છે કે આજે માઇકોર સુપર ખાતરના સ્વરૂપની અંદર એક એકરે ચાર કિલો અને એની સાથે આજે ઉપરથી જો લીલા સુકારાની આપના ખેતરની અંદર ખાસ સમસ્યા જણાઈ રહી હોય તો અવશ્ય જેનેટ માર્કેટની અંદર આપના આજુબાજુના નજીકના એગ્રો સ્ટોર ઉપર તમને ઉપલબ્ધ મળી રહેશે. ત્યાંથી તમે ચાલીસ મિલી પ્રતિ પંપ પ્રમાણેના વપરાશ લાવી અને એનો આપણે વપરાશ કરી શકશો.
તો ખેડૂત ભાઈઓ, આપના ખેતરની અંદર આપે ચણા વાવ્યા હોય, ઘઉં વાવ્યા હોય, જીરું વાવ્યું હોય કે આપે શિયાળુ સિઝનની અંદર કોઈ પણ પાક કર્યા હોય તો આપના આપના પાકની અંદર કોઈ પણ સમસ્યા હોય તો આપ નીચે આપેલી કોમેન્ટ બોક્સની અંદર આપ કોમેન્ટની અંદર જે કંઈ પણ આપની સમસ્યા હોય અથવા તો જે માહિતી ઉપર આપ વિડીયો મેળવવા ઈચ્છતા હોય તો તેની કોમેન્ટ બોક્સની અંદર આપ કોમેન્ટ કરશો તો અમને પણ આવનારો વિડીયો જે કંઈ પણ બનાવવાના હોય તો એ વિડીયાની અંદર અમે તમારા જે કંઈ પણ પ્રશ્ન હશે તો એ પ્રશ્નનું સંપૂર્ણ સમાધાન લાવવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે જે સ્ક્રીન ઉપર આપને દેખાઈ રહ્યું છે કે એટલે કે ખેતી જગતની વાતો, જો આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપને એક નમ્ર વિનંતી છે કે સ્ક્રીન ઉપર જે રીતે દેખાય છે એવી રીતે વિડીયોની નીચે ખેતી જગતની વાતો લખેલી છે અને એની બાજુમાં એક કાળા કલરનું બટન છે જેની અંદર સબસ્ક્રાઈબ લખેલું છે. આ સબસ્ક્રાઈબના બટન ઉપર આપ ક્લિક કરી દો કે જેના કારણે અમારા જે કાંઈ પણ અમે નવા વિડીયો મૂકવાના હોય ખેતી વિષયક માહિતીના તો એ આપ સુધી છે એ ત્વરિત આપને મળતા રહે અને આપ સુધી યોગ્ય માહિતી મળતી રહે એ અમારો હેતુ છે. અને આવનારા નવા વિડીયોની અંદર ફરી એકવાર આપણે કંઈક નવી માહિતી સાથે આપણે મળીશું. ત્યાં સુધી આપણે અત્યારે રજા લઈએ. એટલે ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને નીચે કોઈ પણ પ્રકારની આપને સમસ્યા હોય તો નીચે મારો કોન્ટેક નંબર પંચાણું આઠ એકસઠ ઓગણીસ એક ત્રેપન, આપ આ નંબર ઉપર વોટ્સઅપ કરી શકો છો. આપને કોઈ પણ પાકની સમસ્યાના ફોટોગ્રાફ હોય તો આપ એ વોટ્સઅપ નંબર ઉપર પણ મોકલી શકો છો, જેના કારણે આપ સુધી છે એ ત્વરિત આપને માહિતી મળતી રહે. સૌને જય શ્રી કૃષ્ણ.